બોરસદ તાલુકાના ઝારોલા ગામે ગત રાતથી ભારે વરસાદના કારણે ખેતરાડ જેવી વિસ્તારના જવાના રસ્તાઓ થયા બંધ. ગામમાં તળાવ ભરાયું પાણીથી. તો આવો જોઈએ આ એક રિપોર્ટ.
આજે લોકોના ખેતરોમાં જવાની નળીની અંદર પણ પાણી પૂરેપૂરું ભરાઈ જવાને કારણે કયા રસ્તે જવું એ જ પ્રશ્ન થયો છે. ગઈકાલ રાત્રે જ મુસળધાર વરસાદના કારણે આ પ્રશ્ન સર્જાયો છે. આજે ગામડાની અંદર લોકો ખેતરમાં અબોલ પ્રાણીઓ માટે જે ચાર વાળવાની હોય તો ચાર કે ઘાસ લાવી શકતા નથી. કેવી રીતે કરવું એ જ અત્યારે બધાના મનમાં પ્રશ્ન સતાવી રહ્યો છે. આ કલોદરા ગામનું તળાવ આપ જોઈ શકો છો કે અત્યારે ગઈકાલે રાતથી જે વરસાદ પડી રહ્યો છે એ વરસાદના કારણે આ ગામનું તળાવ પૂરેપૂરું ભરાઈ ચૂક્યું છે. ઘણા બધા ઝાડ પડી ગયા છે અને ગમે ત્યારે આ તળાવ પૂરેપૂરું ભરાતા ગામમાં પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવના છે. આ મેદાનમાં છે. આ મેદાનની અંદર પણ આખું મેદાન પાણીથી ભરેલું છે. આપ જોઈ શકો છો કે કેટલો બધો વરસાદ ગઈકાલની રાત્રે પડી રહ્યો છે અને એના કારણે આખું મેદાન પાણીથી.